ભગવાન જગન્નાથની 147મી રથયાત્રા 7 જુલાઈના રોજ નીકળશે, ત્યારે આજે ભગવાન સરસપુર મામાના ઘરેથી નિજ મંદિર પરત ફર્યા છે. મામાના ઘરે વધારે કેરી અને જાંબુ ખાવાથી ભગવાનને આંખો આવી છે, જેથી સવારે ભગવાનના આંખે પાટા બાંધવાની નેત્રોત્સવ વિધિ કરવામાં આવી. નેત્રોત્સવ વિધિ કર્યા બાદ ઢોલ નગારાના તાલે વાજતે ગાજતે ધ્વજારોહણ કરવામાં આવ્યું. સાથે જ જય રણછોડ, જય જગન્નાથના નાદ સાથે ભગવાન જગન્નાથની આરતી પણ થઈ.
આજે 15 દિવસ મોસાળમાં રહીને આવ્યા ભગવાન સરસપુરમાં, તો અમે ભગવાનને મૂકવા આવ્યા હતા 4 વાગે અને ભગવાન જગન્નાથના દર્શન કરવા આવ્યા છીએ.
જે બાદ દેશના વિવિધ રાજ્યો અને શહેરોમાંથી આવેલા સાધુ સંતોનો દૂધ પાક અને માલપુઆનો ભંડારો યોજાયો છે, જેમાં મોટી સંખ્યામાં ભાવિકો ઉમટી પડ્યા અને પ્રસાદ ગ્રહણ કર્યો.
ભગવાન જગન્નાથ 15 દિવસ બાદ આજે મામાના ઘરેથી નિજ મંદિરે પરત ફર્યા છે, ત્યારે દેશભરમાંથી આવેલા સાધુ સંતોનો ભંડારો મંદિરે યોજાતો હોય છે. અત્યારે હાલમાં આપ જોઈ શકો છો કે દેશભરમાંથી આવેલા સાધુ સંતોનો ભંડારો અહીંયા યોજવામાં આવ્યો છે. કાળી રોટી અને ધોળી દાળ એટલે કે માલપુઆ અને દૂધપાકનો પ્રસાદ જે છે એ દરેક સાધુ સંતોને આપવામાં આવી રહ્યો છે અને દેશભરમાંથી આવેલા આ તમામ સાધુ સંતોને મંદિરના મહંત દિલીપદાસજી મહારાજ દ્વારા વસ્ત્રદાન અને રોકડ રકમનું દાન કરવામાં આવતું હોય છે. અને આ વર્ષોથી ચાલતી પરંપરા મુજબ જ્યારે ભગવાન નિજ મંદિરેથી પરત ફરતા હોય છે ત્યારે સાધુ સંતોનો ભંડારો યોજાતો હોય છે. Aniruddhsinh Makwana, Divya Bhaskar, Ahmedabad.
Share and download કરો Divya Bhaskar app.